બસ નીચા નીચા બસ આવડા બે વચ્ચે નાખું, કોણ ખાય આપણે જોઈએ. 20 રૂપિયાનો ભાવ છે ભાઈ. ભારતમાલા નીચે ગાડી છે, રસના સિસોડા ચાલુ થયા.
તો ઘણા રીમ્યા હતા
એટલે હજી અધવાળું નહીં થયું ને, એટલે અત્યારે તો ખાલી ગોમ પૂરતા જ રમે છે એમ તેમ.
પલોટમાં.
ગુડ મોર્નિંગ. તો જય દ્વારકાધીશ. થોડીક બાજરી પાવાઈ છે, તો પાવડો લઈને સવાર સવારમાં વહેલા, હું તો વહેલા ના કયો રે, પણ કારણ કે 7:45 થવા આવ્યા. જેમ મકાઈ વાટતા રહે ને એમ નવું નવું પિયત ચાલુ કરતા રહો. હોજે મોડા સુધી રમીએ, 12 વાગ્યા સુધી. તો હમણાં મોડો ઉઠ્યો, પછી ફટાફટ દુધરાવા ગયો, થોડું એડિટિંગ બાકી તો પૂરું કર્યું અને ફટાફટ પાવડો લીધો. બસ નીચા નીચા બસ આવડા. હા, રેડી છે. આ નીચા ચેરા છે, શું પાણી જાય કે તો મારે રસ્તો કેવો મસ્ત આવે હેરો. તો બસ આપણો ટાઈમ પૂરો થયો. વાગ્યા છે 8:15. હજી પોણી લઈશ અથવા કાલે પોણી લઈશ, હજી પોણીનું કોઈ નક્કી છે નહીં. 1 એપ્રિલે બંધ થવાનું હતું. શું ખબર, જો વધાર્યું હોય તો કોમ થઈ જાય, નકા વાય એ ભેંસું ખાય એવું થશે. વાહણ ધોવા જતા એમ તો બે વચ્ચે નાખું, કોણ ખાય આપણે જોઈએ. <laughs> એક છે પાડો, એક છે પાડી. શું ખો છો?
ચાજી તારો મમ્મી કે ચાજી. ચલો આપણે હવે નીકળશું. બાઈક તો ધૂળે ધૂળે કાંઈ મી મસ્ત ચીકુ ને ચીકુ આવી જાય, આખે આખે આખી ભરાઈ જઈ છે. ઉનાળો ચાલુ થયો. આમ તો જો કે શિવરાત્રી પર ચાલુ થઈ જાય છે, પણ ઉનાળામાં આ પહેલી ગુલ્ફી ખોરો. શિવરાત્રી હેડે એટલે ઉનાળો ચાલુ થઈ જાય. જોઈએ આ સિઝનની પહેલી ગુલ્ફી ટ્રાય કરીએ. જઈએ ચોકોબાર છે, ચોકોબારથી ટ્રાય કરીએ આપણે. અમારા રોડે પણ રસના સિસોડા ચાલુ થયા, એના ઉપરથી ખબર પડે કે ગરમી નજીક આવી રહી છે. નજીક નહીં, આવી ગઈ એમ. બતાવું તમને રસનો સિસોડો એક્ઝેક્ટ પુલ નીચે, જેને રસ પીવો આવી જાય.
ના તો ગમે અહીંયા ગમે તો રાખે તો ચાલે.
ગમે ત્યારે.
સ્પેશિયલ લગ્ન માટે ઓર્ડર માટે લાવ્યો.
આવો સેમન તમારો, મશીન ડીઝલ અમારો, મસાલા છે તમારો, સેલરી તમારી એટલે.
હે લાવ્યો ને સેમન છે. સેલરી તમારે રખાય
આવો સેલરી અમારી, હાલે 30,000 રૂપિયા લે.
અને ચેટલા આવે છે?
હા, આખો દાડો બે બનાવો બે.
ચેટલી આખો દાડો ને એટલું પીવું એટલે 20 રૂપિયાનો ભાવ છે ભાઈ. ભારત માતા નીચે ગાડી છે, રસના સિસોડા ચાલુ થયા. ટ્રાય કરશું આજ નહીં કાલે. બધું સેલ સ્ટાર યાર, રાજસ્થાન વાળા તો કમાલનું બનાવ્યું. એક જણ મારી ખેતરની હોમે જઈને બેઠા છે, ભાડું તો હું લઈ મજા કરો, ભાડું નહીં લઉં. મફતનો રોડ છે, મારે શું ભાડું લેવું પડે?
નકર થોડો હાલે, તારે તો લેવો છે.
ના લો યાર. સ્ટેરિંગ આ શાનું છે? આ ઓરલ છે?
કાઢી બધું સેલાઈ
આ ઓરલ જો, આ શાનું લાઇટ.
લાઇટરો.
વાહ, આ લાઇટ, આ સેલ સ્ટાર. અડધી વસ્તુ ટ્રેક્ટરની અને અડધી વસ્તુ ગાડીની. એ પણ કઈ ગાડી ખબર? ઓલી શું માસલા, શું આ કઈ ગાડી આવતી? માર્શલ ને? ના, જીપ. હા, જીપની, સોરી હો.
સૂર્યાસ્ત થઈ ગયો છે, તો હવે નીકળશું ઘરે. ઘડી ટાઈમ પાસ કર્યો. ખોલાયો હતો તો ફિટ કરી નાખું અત્યારે રાતે થોડો ટાઈમ છે. તો મસ્ત બોર્ડ બોર્ડ બનાવરાયું, બધી હાઈફાઈની સ્વિચો નંખાઈ અને સૈનિકની નંખાવી, જોરદાર કરાઈ છે. ઇનકા પંખો ફિટ કરી આલો પોતાને શેક આ બાજુ ઉપર. જ્યારે ગરમી લાગે તો સ્વિચ પાડીને મસ્ત હવા ખાય. મસ્ત પંખો પંખો ઓઢી દીધો. હવે ઊંઘવાની તૈયાર કરી. આજ વળી ગામમાં રમવા નહીં ગયો, ચાલુ છે અવાજ આવે પણ હું નથી ગયો, કારણ કે રોજ રોજ આપણે તો હવા રોજ કોમે આવવાનું હોય એટલે ના મજા આવે. કોમે ના આવવાનું હોય ને તો આરામથી તમે રમી શકો, કારણ કે 12-1 વગાડે પર એટલે આપણે ઊંઘ આવે, એડિટિંગ કરવાનું, સવારે અપલોડિંગ કરવાનું, એટલે ઊંઘ પૂરી ના થાય. એટલા માટે આપણે આજ નહીં ગયા, વળી કાલના કરવાનું દિવસ જશું. તો બસ આવીને એન્ડ કરીશ. આશા રાખીશ તમે ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો
આ શેઠા રમવા છે નહીં, હવે કને નતા.
અત્યારે
હા, કાલે.
કાલે ગમન ગમ હતા પણ અવાજ નહીં આવતો હોય
પહેલાં પહેલાં તો ઘણા રમ્યા હતા
એટલે હજી અજવાળું નહીં થયું ને, એટલે અત્યારે તો ખાલી ગોમ પૂરતા જ રમે છે.
પલોટામાં.
એમ તેમ અજવાળું નજીક આવશે ને, પૂનમ નજીક આવશે ને, પછી બારે રમવા જશું છે રોડ ઉપર ને કોઈ ખેતર નવરું છે એમાં. અત્યારે અંધારો છે એટલે નહીં થતા. અત્યારે તો ખાલી ગમ ગમ પૂરતું, ત્યાં લાઇટ હોય અહીંયા, બાકી નહીં.
બે દી પહેલાં તો શેરીયામાં હતા, સરકાના ઘરકને આ પલોટામાં બધી.
રાઈટ, કારણ કે અમારું ઘર ગોમ નજીક છે એટલે અવાજ આવે બધોય.